ચોમાસું પતવાની દિશામાં નથી. હજુ સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સપ્ટેમ્બરની શરૂઆતમાં વરસાદ થશે. 23 સપ્ટેમ્બર પછી ઘણા ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. 10મી ઓક્ટોબર આસપાસ પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ચોમાસું લગભગ ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ કે બીજા સપ્તાહ સુધી રહી શકે તેવી સ્થિતિ રહેશે. નર્મદ તારીખ 10મી ઓક્ટોબર આસપાસ આ વરસાદની સક્રિયતા જોતાં નવરાત્રિના ભાગોમાં પણ વરસાદ આવી શકવાની શક્યતા ગણી શકાય. ચોમાસું પતવાની દિશામાં નથી. હજુ સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સપ્ટેમ્બરની શરૂઆતમાં વરસાદ થશે. 23 સપ્ટેમ્બર પછી ઘણા ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. 10મી ઓક્ટોબર આસપાસ પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ચોમાસું લગભગ ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ કે બીજા સપ્તાહ સુધી રહી શકે તેવી સ્થિતિ રહેશે. નર્મદ તારીખ 10મી ઓક્ટોબર આસપાસ આ વરસાદની સક્રિયતા જોતાં નવરાત્રિના ભાગોમાં પણ વરસાદ આવી શકવાની શક્યતા ગણી શકાય. તેમજ દક્ષિણ Gujarat ના કેટલાક ભાગોમાં ભારે વરસાદની ઝાપટા પડી શકવાની શક્યતા હમણાં રહેશે. પરંતુ 15મી ઓગસ્ટે લગભગ હિન્દ મહાસાગરમાં એટમોસ્ફિયરિક વેવ મજબૂત થતાં બંગાળ ઉપસાગરમાં સિસ્ટમો મજબૂત થશે અને અરબ સાગરનો ભેજ પણ થાય છે. એટલે આ સિસ્ટમો મજબૂત થતાં તારીખ 16થી 24માં દેશ સહિત રાજ્યના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની ઝાપટા પડી શકે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ રહી શકે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદ રહી શકે. કચ્છના ભાગોમાં ભારે વરસાદની ઝાપટા પડી શકે. મધ્ય Gujarat ના ભાગોમાં ભારે વરસાદ રહી શકે. પંચમહાલના ભાગોમાં કેટલા ભાગોમાં પણ હળવાથી મધ્યમ કે ભારે વરસાદ રહી શકે. સાબરકાંઠાના ભાગોમાં, અરવલ્લીના ભાગોમાં પણ હળવા મધ્યમ ભારે વરસાદની ઝાપટા રહી શકે. ઉત્તર Gujarat ના ભાગોમાં પણ હળવા મધ્યમ ભારે વરસાદની ઝાપટા પડી શકે. એટલે તારીખ 16થી 24માં રાજ્યના ભાગમાં કેટલા ભાગોમાં ભારે વરસાદ થવાની
ખાસ ખેડૂતો સાવધાન, અરબી સમુદ્રમાં સિસ્ટમ બનશે અને Gujarat માં વરસાદ વધશે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે, પણ હજુ કેટલા એવા જિલ્લા છે જેમાં વરસાદની ઘટ છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે આવનારી નવી સિસ્ટમ કઈ તારીખથી શરૂ થશે અને કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતા વધુ છે, આ નવા રાઉન્ડમાં કેટલો વરસાદ પડશે, કયા કયા જિલ્લાને વધારે લાભ મળશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં આપણે મેળવીશું. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
થી આગળ વધતી જે સિસ્ટમ છે તે 20મી તારીખે લગભગ અરબી સમુદ્રમાં આ સિસ્ટમ બનવા જઈ રહી છે અને આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન સુધીમાં જવાની શક્યતા રહેશે અને ત્યારબાદ ધીરે ધીરે આ સિસ્ટમ કેરળથી કર્ણાટક સુધી ભારે વરસાદ કરશે અને ધીરે ધીરે ત્યાંમાંથી કન્વર્ટ થતાં લો પ્રેશર બનશે અને મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ લાવવાની શક્યતા રહેશે. આગળ લો પ્રેશરની ગતિવિધિથી Gujarat ના કેટલાક ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાવાની પણ શક્યતા રહેશે અને આ સિસ્ટમની ગતિવિધિના કારણે પશ્ચિમ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં આજથી કંઈક હળવા વરસાદી ઝાપટા થવાની શક્યતા રહેશે, પરંતુ તારીખ 20થી 25માં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ભાગોમાં કંઈક નાની નદીઓમાં પૂરની સ્થિતિ રહી શકે. ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં હળવો મધ્યમ વરસાદ થઈ શકે છે. પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં હળવો મધ્યમ વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત ઈડરના ભાગોમાં કંઈક વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે અને સાબરકાંઠાના અન્ય ભાગો, અરવલ્લીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર Gujarat ના ભાગોમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં હળવો મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યાં વરસાદ નથી પડ્યો તેવા વિસ્તારો જોઈએ તો વાવ વગેરે બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ અમરેલીના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ધોળકા, ધંધુકાના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે અને ઈડર વગેરે ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે કેટલાક ભાગમાં વરસાદ, કેટલાક ભાગમાં હળવો, કેટલાક ભાગમાં મધ્યમ, તો કેટલાક ભાગમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 20થી 25માં Gujarat ના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ સાથે સાથે તારીખ 15મીએ એટમોસ્ફેરિક વેવ વાયુ ક્ષોભ મંડળમાં મજબૂત થાય છે, જેના લીધે બંગાળ ઉપસાગરની સિસ્ટમો પણ મજબૂત થશે. 25મી તારીખની આસપાસ બંગાળ ઉપસાગરની એક સિસ્ટમ બનશે, ત્યાંની અસર પણ લગભગ Gujarat તરફ થશે. પણ ઉલ્લેખનીય છે કે ચીનના ભાગમાં લગભગ 3થી 4 એક સાયક્લોન બની, એક જાપાનના ભાગમાં દક્ષિણ ચીનથી ઉપરના ભાગમાં 3થી 4 સાયક્લોન બની રહ્યા છે, જેના કારણે બંગાળ ઉપસાગરની શાખાનો જે પ્રવાહ છે, વાયુનો પ્રવાહ, તે તરફ ગતિ કરશે અને ત્યાંની એક શાખાનો જે પ્રવાહ છે એ Gujarat તરફ ગતિ કરવાની શક્યતા રહેશે. અને આથી Gujarat ના ભાગોમાં તારીખ 4 બાદ 25થી 30માં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે વરસાદ ગયો નથી, વરસાદ ગયો નથી. તારીખ 23 પછી પર્વતાકારનો મેઘ જ્યાં ચડે ત્યાં પડે પડે અને જે જગ્યાએ પડે તે જગ્યાએ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ સિસ્ટમો જે મજબૂત છે એ એક તારીખ અરબી સમુદ્રની તારીખ 20થી 25 અને બંગાળ ઉપસાગરની તારીખ 25થી 30માં આ બે મજબૂત સિસ્ટમના કારણે Gujarat માં ભારે, અતિ ભારે, ક્યાંક હળવો, ક્યાંક સારો, ક્યાંક મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના જૂનાગઢ વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમરેલીના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. બોટાદના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે અને મધ્ય Gujarat ના ભાગોમાં કેટલાક ભાગમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત પંચમહાલ, સાબરકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને પંચમહાલના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જંબુસરના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાપુતારા, વિજયના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી, નવસારી વગેરે ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ જે છે એ Gujarat ના ઘણા ભાગોમાં, ઉત્તર Gujarat, મધ્ય Gujarat, પૂર્વ Gujarat અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ સારો વરસાદની ઝાપટા પડી શકે છે, સારો વરસાદ લાવી શકે છે. ક્યાંક ક્યાંક ભારે, ક્યાંક હળવો, ક્યાંક વધુ વરસાદ લાવી શકે છે. પરંતુ દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા અરબી સમુદ્રની શાખા અને બંગાળની ઉપસાગરમાં જે સિસ્ટમ બને છે તેના કારણે રહેવાની શક્યતા રહેશે. દક્ષિણ Gujarat ના કેટલાક ભાગમાં હળવા પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે, તેમાં તાપી નદીનું જળસ્તર વધી શકે છે. આ ઉપરાંત મધ્યપ્રદેશના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થતાં નર્મદા ડેમની જળસપાટી વધી શકે છે અને નર્મદા નદી ધીરે ધીરે એના દરવાજા ખોલતા લગભગ ત્યાંની બે કાંઠે થઈ શકવાની શક્યતા રહેશે. પરંતુ જે દેશના ઉત્તર પ્રદેશના ભાગોમાં, પૂર્વ પ્રદેશના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે, જેની અસર લગભગ મધ્યપ્રદેશના ભાગોમાં કેટલાક અસરો થવાની શક્યતા કોઈ ભાગમાં આવશે અને મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ થવા અસરો થવાની શક્યતા કોઈ ભાગમાં આવશે અને મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ બધી ઉત્તર પૂર્વ ભારતમાં નદીઓમાં જળસ્તર વધવાની શક્યતા રહેશે અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થવાથી નર્મદા નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે અને કેટલીક નદીઓમાં પણ જળસ્તર વધવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના કેટલાક ભાગોમાં હજુ વરાપ હમણાં થવામાં હશે, ત્યાં ભારે વરસાદ છે. કેટલાક ભાગમાં ઓછો વરસાદ છે. ખાસ કરીને બનાસકાંઠાના વાવ વગેરે ભાગોમાં ઓછો વરસાદ છે, તો વાવ વગેરે ભાગોમાં વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડાલી, ઈડરના ભાગોમાં પણ વરસાદ ઓછો છે, ત્યાં પણ વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. અને બીજા અન્ય વિસ્તારો લગભગ જોવા જઈએ તો બનાસકાંઠાના કેટલાક વિસ્તારો અને કોઈ કોઈ વિસ્તારો પૂર્વ Gujarat માં તો વરસાદ છે, પણ આમ છતાં મધ્ય Gujarat ના કેટલાક ભાગમાં ઓછો વરસાદ છે. અમદાવાદના ભાગોમાં પણ ઓછો વરસાદ છે, ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના ભાગોમાં વરસાદ લગભગ ડિસેમ્બરના અંત સુધીમાં લગભગ 25 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે, કારણ કે સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ વરસાદ થશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.